મિત્રો, અતિ વરસાદના કારણે આ મોટું જબરું વિશાળકાય ઝાડ નીચે પડી ગયું છે. તમે હજી જોઈ શકો છો કે કેટલું પાણી હજી ભરાયેલું છે. રાત્રિના સમયે અતિ વરસાદ અને અતિ પવન આવવાથી આ એક આંબલીનું ઝાડ હતું એ પડી ગયું છે. પણ ભાગ્યે જો આ ભેંસ અહીંયા જ બાંધેલી હતી, પણ દયાથી કાંઈ નુકસાન તો થયું નથી. પણ મોટું નુકસાન એ કે આ ઝાડ એક જે આપણને છાંયો આપે એ ઝાડ પડી ગયું છે. જોઈ લો આંબલીનું ઝાડ.